જય માતાજી, જય વેલનાથ બધાને. અને અમે તમારા માટે નવો વિડીયો લઈને આવ્યા છે, એટલે તમે બધા નવો વિડીયો જોવાનું ભૂલતા જ નહીં. અને નવા હોય ને તો ફોલો કરી દેજો અને શેર કરી દેજો.
કોમલ શું કરે?
કાંઈ નહીં, ઊભી હો.
એ આ લાડવો એક રહ્યો ને એ પચાસ રૂપિયાનો છે.
આના પચાસ રૂપિયા ન હોય, આના ખાલી પાંચ રૂપિયા જ હોય.
અને જો આ લાડવો ના તો એ પચાસ રૂપિયા છે.
એમ કેમ?
જો આ લાડવો તું એક ખાઈ જા ને તો હું તને પચાસ રૂપિયા આપું. તો કદાચ તું બે લાડવા ખાઈ જા ને તો હું તને સો રૂપિયા આપું.
લાવો લાવો, સો રૂપિયા જોઈએ જ છે એટલે ખાઈ જ જઈશું.
પેલા ખાઈ જવા પડે તો દઉં.
હા, ખાઈ જઈશ પછી આપજો.
તો જો આ સો રૂપિયા બરોબર, અને આ લાડવા હાલે ખાઈ જા હાલ તારો.
લાવો.
તો જો ખાઈ છે હવે એક પચાસ રૂપિયાનો એક લાડવો ખાઈ. સો રૂપિયા પૈસા હાટું માણા ગમે એ કરે, સમજાણું? હમણાં ખાઈ જવાનું બે લાડવા ગાયો ઘા ખાઈ જાય. ફોલો કરી દેજો, નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. હજી એક લાડવો નથી ખોઈતો, મને લાગે એક જ ખૂટશે એવું લાગે. બે ખાઈ જા એટલે સો રૂપિયા તારા. બાયણે કાઢતી નહીં મોઢામાં.
ન ખાધું, ખાઈ જ જાવ બધાય.
હા તો વાંધો નહીં. ખાઈ હો, દબી દબી ખાઈ.
સો રૂપિયા હાટું ખાવું પડે ને.
હા, એક ખાઈ ગઈ પચાસ રૂપિયા પાકા આમાંથી, બીજો ખાઈ હે. આપણે હોય એને દઈ દેવા. સો રૂપિયા માટે માણસ ગમે એ કરે. ઉલટી ન કરતી હો એ ખાય.
ન થાય.
હા તો કાંઈ નક્કી ન હોય, આમાં ઉલટી થઈ જાય. સવાર સવારમાં કોઈને લાડુ હોય ન ભાવતા હોય. હાલ હાલ ખાયો ઘા ખાઈ જા તો પડે. હવે ઘરેથી પાછા આવતા લાગે એવું લાગે. હે
એમાં હું ઘરે પાછા આવે?
મને તો એવું લાગે કે હવે ઘરેથી પાછા આવે.
ના રે ના.
હાલો, થોડોક ગયો હવે.
લાવો સો રૂપિયા.
હાલ્યો સો.
તો આપણા સો રૂપિયા પાકા હો. ખાઈ ગઈ બે બે લાડવા.
રેડી. અને વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો અને વધારે શેર કરજો, કોમેન્ટ કરી દેજો નાની.